સમાચારો વિગતવાર જોઈએ. સુરતની ટેક્સટાઇલ માર્કેટનો એક વીડિયો હાલ તો વાયરલ થયો છે, જેમાં ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાં કોઈ શખ્સ દ્વારા તાલિબાની સજા આપવામાં આવી હોય એમ બે યુવકને નગ્ન કરીને માર મરાયો છે. બે યુવાનોને માર મારતો વીડિયો વાયરલ થયા બાદ ત્વરિત પોલીસે તપાસ હાથ ધરી આરોપીઓ નંદિની ક્રિએશનના માલિક સહિત બેને ઝડપી પાડ્યા છે. સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે, ત્યારે આ માર્કેટમાં અસંખ્ય લોકો કામ કરે છે. જેમાં ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાં બે યુવકોને તાલિબાની સજા અપાઈ હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ વીડિયો તારીખ 10મી જૂનના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટનો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં એક દુકાનમાં બે શખ્સો દ્વારા ચોરી કરવા આવ્યા હતા અને તેમને ઝડપી પાડી દુકાન માલિક દ્વારા બંને શખ્સોને નગ્ન કરી માર મારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. બંને યુવકોને એક બાદ એક બધાની વચ્ચે લઈ જઈ લાકડાના દંડા વડે ફટકા મારવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ તેમને કાન પકડીને ઉઠક બેઠક પણ કરાવાતી હોવાનું વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે. તો બીજી તરફ કેટલાક લોકો દ્વારા આ તાલિબાની સજાનો વીડિયો બનાવવામાં આવી રહ્યો છે તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આ વીડિયો વાયરલ થયા બાદ ડીસીપી ભગીરથ ગઢવીએ ત્વરિત તપાસના આદેશ આપ્યા હતા, જેમાં સલાબતપુરા પોલીસે બે યુવાનો પર ચોરીનો આક્ષેપ કરી માર મારનારા બે આરોપીઓ, જેમાં નંદિની ક્રિએશનના માલિક વૈભવ ભાલુટિયા અને નીતિશ કેડિયાને ઝડપી પાડ્યા છે. તો બંને આરોપીઓ મૂળ બિહાર જમ્મુના વતની છે, જ્યાં ચોરીની આશંકાએ 6 વ્યક્તિઓ દ્વારા બે ઇસમોને માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો છે.
વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં 10મી જૂનના રોજ સવારે 10:30 વાગે એક ઘટના બનેલી હતી, જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને ત્યાં આગળ રોજબરોજ મજૂરી કરી સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ, પોટલા ઉંચકવાનું, આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટિયું રળતા લોકો છે. આ લોકો તે દિવસે 10:30 વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા, ત્યારે 210 નંબરની દુકાન આગળ ઊભા રહીને વાત કરતા હતા, ત્યારે કેટલાક વેપારીઓએ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર 213 છે જે નંદિની ક્રિએશન, એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે, એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા, એમની સાથે ગાળાગાળી કરવામાં આવી, નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, ઈજા પહોંચાડવામાં આવી. આ બાબતના વીડિયો બન્યા હતા અને પછી આ ઘટના જે છે અનમોલ માર્કેટની અંદરના ભાગે બનેલી હતી. આ વીડિયો ગઈકાલે તારીખ 11ના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા. એમણે તાત્કાલિક થાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે, એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે. પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે 3 વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા, આ બંનેને ડિટેન કરી દેવામાં આવેલા છે. રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે, ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતમાં કાયદો હાથમાં લેનારાઓનો વધુ એક આતંક સામે આવ્યો છે. રિંગ રોડના અનમોલ માર્કેટના નામે વાયરલ થયેલા વીડિયો વાયરલ થયા બાદ તાત્કાલિક પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીઓની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા છે.